રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. ચોવીસ થી છવ્વીસ જૂનની વચ્ચે રાજ્યમાં પડશે સારો વરસાદ. આ અનુમાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું. અંબાલાલ પટેલના મતે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં આજથી વરસાદ શરૂ થશે. ચોવીસ થી ત્રેવીસ જૂન સુધીમાં, માફ કરશો, ચોવીસ થી ત્રીસ જૂન સુધીમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. સાથે જ અમરેલી, ભાવનગર સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. તો ચોવીસ થી ત્રીસ જૂન સુધી ભારેથી અતિભારે સાર્વત્રિક વરસાદ વરસશે, આ વાત અંબાલાલ પટેલે કહી છે. ચોવીસ થી છવ્વીસ જૂનની વચ્ચે ભારે વરસાદ રહેવાનો છે.
તારીખ ચોવીસથી છવ્વીસમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં, સુરત વગેરે ભાગોમાં તો આજથી જ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત તારીખ લગભગ ચોવીસથી ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ અઠ્યાવીસમાં બંગાળ ઉપસાગરનો ભેજ જે છે એ મધ્ય પ્રદેશ સુધી આવીને લગભગ મધ્ય ગુજરાતના ભાગો આવી જશે. ત્યાંથી ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો તેમજ સાબરકાંઠા, અરવલ્લી, કચ્છના ભાગોમાં સઘળા ભાગોમાં તારીખ ત્રીસમી જૂન સુધી વરસાદ થવાની શક્યતા છે.